નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શેલ્વી. તો આજે આપણી સાથે જોડાઈ ગયા છે થેલેસેમિયાના પેશન્ટ, જે આપણને જણાવશે કે થેલેસેમિયા છે શું, કેવી રીતે થાય છે. તો સૌપ્રથમ તો આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. તો સૌપ્રથમ તમે તમારું નામ અને થેલેસેમિયા કેવી રીતે થાય છે અને તેમાં શું શું આપણે ધ્યાન રાખવું જોઈએ તે વિશે વાત.
મારું નામ છે હિરેન મંગલાની. હું અત્યારે 25 વર્ષનો છું અને છેલ્લા હું 20એક વર્ષથી બ્લડ ચડાવું છું. હું 4 વર્ષનો હતો ત્યાં મને થેલેસેમિયા ડિટેક્ટ થયું હતું. હવે થેલેસેમિયામાં ત્રણ પ્રકાર આવે આપણે, એક માઇનર આવે, એક મેજર આવે અને એક ઇન્ટરમીડિયેટ. હવે માઇનરમાં એવું હોય કે એના બ્લડ ન ચડાવવું પડે. માઇનર થવું કોઈ બીમારી નથી, એ નોર્મલ કરતાં ઓછું બ્લડ બને અને એમાં બ્લડ બને. અને મેજર એને કહેવાય જેના જન્મના 6 મહિના પછી અથવા 12 મહિના પછી થેલેસેમિયા ડિક્લેર થયું હોય. અને ઇન્ટરમીડિયેટ લાંબા ગાળે ડિટેક્ટ થયું હોય એને કહેવાય ઇન્ટરમીડિયેટ. ઇન્ટરમીડિયેટમાં બ્લડ ઓછું ચડાવવું પડે મેજર કરતાં. હું મહિને 4 બોટલ ચડાવવી પડતી હોય કોઈને, તો આ મહિને એને 2થી 3 બોટલ ચડાવવી પડે છે. અને જે મેજર છે અમારે જેવા કે એની જેમ આયુષ્ય વધે એમ બ્લડની રિક્વાયરમેન્ટ જાજી થાય. પહેલાં અમે મહિને દિવસે ચડાવતા હોય, પછી 15 દિવસે, પછી થોડાક મોટા થાય તો પછી 12 દિવસે, 10 દિવસે, એવી રીતે એની રિક્વાયરમેન્ટ થઈ જાય છે.
આ થેલેસેમિયા થાય છે કઈ રીતે? એ વારસાગત હોય છે કે પરિવાર તરફથી હોય છે કે કઈ રીતે થાય?
થેલેસેમિયા કોઈ ચેપી રોગ નથી. આજે પહેલાં ઘણી વ્યક્તિને કદાચ મનમાં એવું લોકોને માન્યતા હોય કે આપણે આ કોઈ ચેપી રોગ છે કે જેના લીધે, પણ આ થેલેસેમિયા કોઈ ચેપી રોગ નથી. આપણે આ ફીવર આવે તો ફીવર કેમ ચેપી રોગ, એવી રીતે આ ફીવરની જેમ ચેપી રોગ નથી. એ વારસાગતમાં આવે છે. એ આપણા જે મારા મધર ને ફાધર હતા એ બે માઇનર હતા, તો માઇનરના લગ્ન થાય ને તો 75% ચાન્સ થઈ જાય કે મેજર બાળક આવે, 25%માં માઇનર બાળક આવે. નોર્મલ ક્યારેક જ આવે, 10% એવું ચાન્સ થાય. એટલે આ કોઈ બીમારી નથી. એમાં આપણને એ જ ધ્યાન રાખવાનું કે આપણે સગાઈ કરી અને કુંડલી મેળવીએ એના પહેલાં થેલેસેમિયા ટેસ્ટ કરાવીએ તો કોઈ પણ અમે જે પીડાઈ રહ્યા છીએ, અમે જે દર્દનું અત્યારે અનુભવ કરી રહ્યા છીએ, બીજું કોઈ પરિવારવાળા ન કરે.
સરકાર તરફથી શું માંગણી છે? તમે શું અપેક્ષા રાખો છો કે આપણે સરકાર આ મળી છે?
સરકાર તરફથી તો એવું છે કે હવે અમારે દિવ્યાંગમાં સમાવેશ થઈ જ ગયું છે આમ અમારું, પણ અમારે દિવ્યાંગતામાં ઝાઝા લાભ નથી મળતા અત્યારે. અત્યારે અમને એક બસનું પાસ મળે છે જે છે, અને સરકારે એવી એપ્લાય કરી કે હવે પેન્શન પણ અમને મળશે. પેન્શનમાં એવું છે કે જેને 80% આવે ને એને જ પેન્શન આપે. અમારે હું ટકાવારી ઉપર હોય, અમારે જે સર્ટિફિકેટ કાઢે ને એમાં ટકાવારી આવે કે એના રિપોર્ટ કરાવે ને આ કરાવે. આજે મારે 70% આવ્યા હોય તો મને ટૂંકમાં એની યોજનાનો લાભ ન મળે.
અને જેને 80% આવ્યો હોય એને મળે. તો અમારી એક તો પહેલી માંગણી તો એ છે કે આ બધાને સમાન તરીકે બધાને લાભ મળે, કારણ કે રાજકોટમાં 700 જેવા છોકરા છે, સિવિલમાં જ 592 છોકરા છે.
હમ.
ત્રિવેદી સાહેબે આંકડો જાહેર કર્યો હતો, જે આજુબાજુના ગામડાથી આવતા હોય ને ઘણા તો એવા પરિવારજનો છે જેની પાસે આવવા જવાનું ભાડું નથી હોતું, એને ભાડું ઘણી સેવાભાવી સંસ્થાઓ છે એ એમને મદદરૂપ કરે છે.
હમ.
અને અત્યારે હાલની તકે ઉનાળામાં બહુ બ્લડની તકલીફ પડતી હોય છે, ધારો કે એટલે એ બહુ અત્યારે છોકરાઓ અમારા ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે, કારણ કે સપોઝ આજે કોઈ પણ વ્યક્તિ બ્લડ ડોનેટ કરે એ 3 મહિના સુધી બ્લડ ડોનેટ ફરીથી ડોનેટ કરી શકે નહીં.
હમ.
આજે મને મહિને 4 બોટલ જોઈએ, એ પ્રમાણે રેશિયો બહુ ઝાઝું છે બ્લડમાં.
હમ.
એટલે કે હું બધે જનતાને વિનંતી કરવા માંગુ છું કે બ્લડ ડોનેટ કરે અથવા બ્લડ કેમ્પ કરે બહુ ઝાઝું.
હમ.
એમ ઘણી સેવાભાવી સંસ્થાઓ છે, જેમ બડા બજરંગ ફાઉન્ડેશન છે, એમ અન્ય ઘણી બધી સંસ્થાઓ છે જે અમારા જેવા ભૂલકાઓની ઘણી બહુ ઝાઝી મદદ કરે છે.
હમ. આપણા લોહી છે એ કેટલા સમયમાં આપણે કરો, મહિને, 15 દિવસે, ક્યારે ચડાવવાનું હોય?
એ હેમોગ્લોબિન ઉપર હોય. આજે હેમોગ્લોબિન ઓછું આવે, ઉનાળામાં બહુ ઝાઝી તકલીફ પડે, આમાં શિયાળામાં ઓછી તકલીફ પડે, કારણ કે જેમ તડકો પડે ને એ બધું થાય ને એમાં કામકાજ કરવામાં તકલીફ.
હમ.
આજે મહિને ઓછામાં ઓછી કોક મારા જેવા 25 વર્ષના હોય કે 20 વર્ષના તો મહિને ઓછામાં ઓછી 3 બોટલની રિક્વાયરમેન્ટ તો હોય જ. એવી.
જેની પરિસ્થિતિ નબળી હોય કે ભાઈ કોઈ એટલું અફોર્ડ ન કરી શકે, તો એના માટે કાંઈ એવું ગ્રુપ છે, સંસ્થા છે કે કાંઈ કે જેનાથી બ્લડ આપણે પહોંચાડી શકીએ થેલેસેમિયા?
હા, છે ને, ઘણી બધી સંસ્થાઓ અત્યારે અવેલેબલ છે. જેમ મેં તમને કીધું પહેલાં જ નામ લીધું બડા બજરંગ ફાઉન્ડેશનના આપણે વિજયભાઈ પૂનમાની છે, કલ્પેશભાઈ ગમારા છે.
હમ.
તે ઉપરાંત એક આપણે ઘણી બધી એવી સંસ્થાઓ છે, વિનાયક રક્તદાતા ગ્રુપ છે, પછી યુવા શક્તિ ફાઉન્ડેશન છે, એમ ઘણી એવું મોટું કામ કરતા હોય છે બધા.
હમ.
એ એક બહુ મોટા ભાગે હેલ્પફુલ થાય છે અત્યારે અમને. પણ આ બધું કામ છે બહુ ટૂંકમાં અઘરું છે, કારણ કે આટલું રેશિયો પૂરો પાડવો અને બ્લડ કાંઈ કોઈ ફેક્ટરીમાં બનતું નથી કે નળમાં આવતું નથી, એ માણસમાંથી જ અત્યારે આપણને લેવું પડે છે, તો ટૂંકમાં એમાં તકલીફ થાય જ છે.
હમ. આની કાંઈ દવાઓ કે એવું કંઈ નીકળ્યું છે સાયન્સની?
દવાઓમાં તો એવું છે કે અત્યારે પ્રોપર થેલેસેમિયા નાબૂદ થાય એવી કોઈ, કે પ્રોપર થેલેસેમિયા નાબૂદ થાય એવી કોઈ દવા છે નહીં. એને નાબૂદ કરવું હોય તો એક જ આપણે છે કે લગ્ન પહેલાં થેલેસેમિયા ટેસ્ટ કરાવો. બાકી જે અમે બ્લડ ચડાવીએ એમાં અમને ફેરેટીન કે જેને લો તત્વ, એ લો તત્વ અમારે જમા થાય લીવરમાં, કિડનીમાં. એમાં એક 250 mlની બેગમાં 250 ml લો તત્વ આવે. બ્લડનો તો ઉપયોગ થઈ જાય, એનો ઉપયોગ ન થાય તો એને જે રિલીઝ કરવાની છે ને ચિલેશનની દવા આવે છે, ડેસીરોક્સ છે, કેલ્ફર છે, ડેસ્ફરો ઇન્જેક્શન આવે છે. એ દવાઓ બહુ કોસ્ટલી આવે છે, ઘણી અફોર્ડ કરી શકે, ઘણી નો અફોર્ડ કરી શકે. એ જ્યારે સરકાર પાસે હોય ત્યારે આપી દે છે, પણ જ્યારે ન હોય ત્યારે મધ્યમ વર્ગના પરિવારો ટૂંકમાં બહારથી અફોર્ડ કરી શકતા નથી. અને આ બહુ ખૂબ જ જિંદગી જીવવા માટે, લાંબી કરવા માટે, જિંદગી લાંબુ ને સારું જીવવું હોય ને તો આ બધું ફરજિયાત છે.
હમ.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. આવી જ રીતે અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.